ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધન હશે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે તે પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે હવે અપક્ષ ના ધારાસભ્ય કે કોંગ્રેસ ધારાસભ્ય દબાણ વસાવીને રાજીનામા આપ્યા છે ભાજપે અમારા પણ સામધામ દંડ ભેદ નીતિ આ પણ એક રાજકીય ષડયંત્ર ભાગ જ છે

એટલે કોઈના જાન માલ અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસ ની તાકાત નથી કે પ્રવેશ કરી શકે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્યનો વિજય થશે માન આપીએ છીએ સન્માન આપીએ છીએ ગાંધીનગર સેક્ટર એકવીસ સાતમો બ્લોક સાતમો રૂમ ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું